તંત્ર દ્વારા રોડ રસ્તાના કામો શરૂ કરાતા હોય છે, પરંતુ કામ શરૂ કર્યા બાદ કોઈને કોઈ કારણોસર કામ વિલંબમાં પડતું હોય છે. પરિણામે આમ જનતાને આની મુશ્કેલીઓ વેઠવી પડતી હોય છે. ત્યારે છેલ્લા કેટલા સમયથી અરવલ્લી જિલ્લાના મોડાસા રાજેન્દ્રનગર ફોરલેન કામ વિલંબમાં પડતા જનતા દ્વારા આજરોજ રસ્તા રોકી વિરોધ કરવામાં આવ્યો હતો. તો મોડાસા રાજેન્દ્રનગર હિંમતનગર રોડ કેટલાય સમયથી ખખડધજ હાલતમાં હતો, તો તંત્ર દ્વારા આ રોડ મંજૂર કરવામાં આવ્યો અને કામ શરૂ પણ કરવામાં આવ્યું હતું, પણ છેલ્લા કેટલા સમયથી આ રસ્તાનું કામકાજ બંધ હતું, જેના કારણે લોકોને ખૂબ જ મુશ્કેલી વેઠવી પડી રહી છે. તો રસ્તો એક તરફથી ખોદી નાખેલ છે તો બીજી તરફ ખખડધજ હતો અને ચોમાસામાં વરસાદના કારણે વધુ તૂટી જવા પામ્યો હતો, જેથી રાહદારીઓ, વાહન ચાલકો ખૂબ પરેશાન થઈ રહ્યા છે. જેને લઈને આજરોજ ખંભીસર અને મેઢાસણ પાસે યુવાનોએ રસ્તા રોક્યા હતા અને મોડાસા અને હિંમતનગર બંને તરફ એક પણ વાહન જવા દેવામાં આવતા નહોતા અને બંને તરફ વાહનોની લાંબી લાઈનો લાગી જવા પામી હતી. તો જ્યાં સુધી ફોરલેન કામ બાબતે યોગ્ય ન્યાય ના મળે ત્યાં સુધી સ્થાનિકો રસ્તા રોકી વિરોધ યથાવત રાખવાના મૂડમાં જોવા મળી આવ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.